હા, વડોદરામાં વરસાદે વિરામ લીધા બાદ પણ સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. વરસાદ બંધ થયાને 15 કલાક બાદ પણ હજી પાણી નથી ઓસર્યા. વૃંદાવન ચાર રસ્તાથી પરિવાર ચાર રસ્તાનો રોડ પાણી ભરાયા છે. રોડ પર પાણી ભરાતા રસ્તા પણ બંધ થઈ ચૂક્યા છે. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી સ્થાનિકો સતત પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેવાતા લોકો હવે રોષે ભરાયા છે. વરસાદે વિરામ લીધો છતાં પણ હજી અનેક જગ્યાએથી પાણી નથી ઓસર્યા. તંત્રએ કોઈ કામગીરી ન કરતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી કરવામાં આવી. વડોદરામાં ભારે વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા, પરંતુ વરસાદ બંધ થયાને 15 કલાક જેટલો સમય વીતી ગયો છે, છતાં પણ આ પાણીનો હજી સુધી નિકાલ નથી થઈ રહ્યો. કોઈ પણ વ્યવસ્થા કે કામગીરી નથી કરવામાં આવી રહી. તેને લઈને હવે સ્થાનિકોમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે અવરજવર કરવામાં સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે. વાહન ચાલકો પણ એક બાજુ મુશ્કેલીમાં મુકાયા છે. અહીંયા ઘૂંટણ સમાજે પાણી ભરાયા છે, તેને કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. વરસાદ બંધ થયાને 15 કલાક જેટલો સમય વીતી ગયો છે, છતાં પણ અહીંથી પાણી નથી ઓસર્યા અને પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી કરવામાં આવી.